તો એમ કરી અને પેલા માણસને મેળ તો ભોંગ મેળ કરવા તે અવશ્ય એને ભોંગ બનાય કે નહીં? લ્યા તાણી આ ક્યાં શું લે? ઓહો, મારા પેલા ભોંગ પીને આ શું આલો તું લ્યા? લ્યા આ તો જોયેલી પાઘડીઓ લાગુ. ના ના યાર, યો પહાડમાં જતો આ દે કોણ હ જોવા તો દે. તમારું ભલું થાય તમારું. આ ક્યાં પડ્યા હું લ્યા? ઓહો, આ તો અહીંયા ચેલાજી વેલોજી લ્યા. એ તો આ તો પગ તો કરી નાખ્યો. ઓહો, એ અહીંયા
જય બોલે રાજભા.
અલ્યા મને જોવા આવ્યો.
મહાદેવ રાજભા.
અલ્યા ઊભો થાકી દારૂ ના પી જેવું અલ્યા આવ્યું.
ઓસા
અલ્યા દારૂ પી ગયા છો આજ?
ના યાર.
તાર
બોંગ
બોંગ પી જાવ અલ્યા એ
બોંગ તો પીવી.
હર હર મહાદેવ.
અલ્યા તાણી આ કદી આમ મંદિરમાં દેખાડો ના દેતા, કશું ભજન હોત હોય. અને આ જો કે આ આવી જાઉં આજ વળી કદી આમ તો આમ અડું ના.
બોલે રાજભા.
અલ્યા ઊભો થાકી યાર. અને તમે દારૂ પીજો બે જણા? લે
ના, ભોંગ પીધું.
આ શું બોલો?
ઓહો,
તમે કોણ ભોંગ આલી જ્યું લે બે જણા? આ તમે પીધી તો એ લ્યા તારી આ પીને હોઈ ગયા. મારે શું કરવાનું? મારે પીવી તો છે. એ ભોંગ તમે લઈ લ્યા.
બધું પીજે.
પતી જાય.
હા, આ તમારી ભલી થાય તમારી.
બધી પીજે.
અલ્યા બધી તો તમે ના પીએ કોલે. આ જો કે લ્યા યુવાના કાકાનો બોકરો હોય એટલા તો પગ ચડાવીને ઊંઘ્યા હું. લ્યા ભોંગ તો મેરી બતાવ કે લ્યા.
લે પીજે અહીંયા.
અલ્યા મારે ભોંગ પીવાની છે યાર, બતાવ કે. હે
પીજે.
અરે યાર મગજ ના ખાઓ યાર.
અલ્યા ભોંગ બતાવ કે યાર. એ હા બતાવ કે લ્યા.
પીઝા પીઝા પીઝા. અરે પીઝા લે.
હર હર બોલે રમતાજી.
અલ્યા અરે એમ બતાવો. અલ્યા ઊંઘો કે ઊંઘો કે આમ ઊંઘો ને પડશો લ્યા. આ એ સુકા મૂલ્યા પિતાશી ના હોય તો આમ રાખો અને આજુ આમ રાખો. આ રે ને ખોટું લઈને તો આમ કોટના કરવા પછી અલ્યા ઉભા રહો. અલ્યા તારી ભોંગ આમાં તો નહીં ખું જોવા દેજે. લાગે તો છે હો. ખાલી બરણી લાગે છે આ તો. હા મસ્ત. ઓહો, અલ્યા કાશી ઊણી થઈ ગઈ બરણી તો.
બોંગલ જો.
ઊંઘવા કે ના ઘોડા લોટો મેલો ને તમને એમના એમ પડશો ભોય. અલ્યા તમારે પાઘડીનો ઠેકાણા રહેતો નહીં.
ના ભોંગ આવ્યું ભોંગ. લાવ ભોંગ.
ઓ હન ખાડામાં પડવા દો મને ખુદની
બોંગાલો ગા.
અ જય બોલે ગબરુજી, જય બોલે.
રીતે પીવાનું ચાલુ કરા દો.
એ હાલો કે યાર.
લે.
અરે ભંગ પીવી.
કઈ ભોંગ.
અરે આ
એ તો કે સુલેમાં મરે ખોટું.
ઊંઘ આવે મને તો.
ઉઈ.
ભોંગ તો આ છોકરો મસ્ત બનાવે, કડક બનાવ્યો ભોંગ તો. આપણે તો લિમિટમાં જ રહીએ, કદી ભોંગ નહીં પીવાની.
હર હર બોલે.
અને આ ઓને મને બોલી ગયો તો આજ એ ભોંગ પી ગયો ને તો આના હું હે ને પૂરેપૂરી વાત તો બદલો લઈ જ લઉં, આમ ભેગું નહીં લઈ લઉં.
જય મહાદેવ.
આજ તો બદલો લેવાનો.
હર હર બોલે ગબરુજી.
હું તારો ગુરુ જ છું, હું તારો ગુરુ જ છું, તું મારો શેલો, બરોબર? તને મારા ઘરે જા છે ના.
આ નહીં, આ બોલે ઊંઘવા દે.
અલ્યા ઊભો રાખી લે,
એ ઊંઘવા દે કે યાર. ના ના, ઊંઘવા દે.
પછી પછી લે, પછી ઊંઘવાના જ છે. તમે બેન જ્યાં મેલતો તો લે, પછી કોઈ મેળવા નહીં
હા,
અલે હેડો ઘેર જતા રહીએ,
આવ્યો.
એ હાલો હાલો.
નકર કોઈ મિલવાનું ના.
ના, તમે કોઈ જ્યાં નહીં મેળવા આવે. હેડો મોજ્યું
ઊભા તો રહો, ચપ્પલ તો પહેરવા દે.
મને ભંગ ઠેકોણા મેળ્યા છે.
આ ભોંગ લાવો, લાવો ભોંગ લાવો, લાવો ભોંગ ભોંગ ભોંગ
અલ્યા હા, તો કે નશામાં નહીં યાર તમે.
યા બોંગ તો.
લાવો, લાવો કે યાર, ભોંગ લાવો કે.
એ ગોડા અમને હેચકી યાર તું તું એ ઉભો રે, ઉભો રે.
એટલે ભોંગ પીવો, પેલો ભોંગ મળે.
એ તું તું યાર ઉભો ના ચેલુજી.
એ લાયકી યાર, તું ભોંગ લાય કે જલ્દી.
હા ભાઈબાન, ઉભા નો, હેડો ઘેર, હેડો કી ઘેર, હેડો કી ઘેર યાર, હેડો જલ્દી હેડો.
ભોંગ લાય જલ્દી, તું ભોંગ લાય લે.
તમે કોઈ ઘેર મેળવા ના આવો.
નહીં આલો ભોંગ, નહીં આલો ભોંગ લાય ને કમરો બધા નહીં આવે.
હેડો. હા, તમે ભંગ હાલવાની જ છે. હેડો આપણે, હેડો બે બે જણ હેડો, તમે ઘેર હેડો બે જણ.
એ અરે ઘરથી દબા નહીં યાર.
અલ્યા ની દબા, હેડો કી લ્યા.
હવે અમુક વખત પણ હવે થાપા આવ્યો હમણાં.
અલ્યા ભોંય નાખશો ને મેં મને
હા, ઓમ જાન
તમારી બોડી ખાત તમારી હેડો કી હેડો લે, હેડો કી જલ્દી તો.
હટ. જી તારા છે અહીંયા ઘર.
ચેલાજી, તમારે ઘર આવ્યું, તમે ભૂલી જાઓ એટલો હો મોટા મૂક્યો છો બા.
હમ હમ ચલી. હા.
અને તમે બંગલા નાખતા, બરોબર? તમે હેડો આબાજ, હેડો આપણો આબાજ હેડો.
હં
તમારા ઘરે આબાજ છે યાર. તમારે ઘર હવે નજીક આવી ગયું છો.
કેટલો કેટલો?
હા, આટલા આવી ગયું. તમે તારે એ આ પલંગમાં બેઠા, બરોબર?
અરે હા, પલંગમાં વાજ્યું.
હા, તો પેલો ખાટલાનું પાયાનું પલંગ બાજુ યાર. એ હા હા બરોબર, મસ્ત ને વાહ પડી રહેજો.
એટલે મસ્ત પલંગ હે, મસ્ત.
આ તમારું ઘર છે, તો જવાનું નહીં, બેકરતા નહીં હો.
હા, હલ હર બોલે.
પાણી વાળાનો ત્રાસ થઈ ગયો. શિવરાત્રી દાળ જ પાણી આલો અવશ્ય કરવાનું હું કઈ ખબર જ નહીં પડતી યાર. આ શિવરાત્રી દાડા તો બધા લોકો ચલા મસ્તી આવું કરતા હોય, હેચકું ખાતા હોય ને શક્કરીઓ ખાતા હોય ને બટાકો વાફી ખાતા હોય ને. આ કોનો ફોન આવ્યો?
હેલો, હા હા, હું આ પાણી વાળવા આવ્યો છું યાર. હા, હું આવું જલ્દી હો. હા, મેલો યાર, તો પાણી ચાલુ કરવા કોઈ હું જલ્દી જાજે મને.
યાર મને યાર મંજીરા તો હારા વાગતા નહીં,
લે તારું, લે મારી વરિયાળી માં બે જણા આવું કરું લે.
વાગતા જ નહીં યાર મંજીરા તો હારા. અલે
ઓહો, એ બધા લે
યાર ઓલે
વાંગ પી જાવ એટલે વાંગ તો જે નશે જ ઉતર્યો નહીં.
અરે નીકળ માં ઘર ઘેરથી નીકળ.
અરે તારું ઘર નહીં, તું રીસ ચડાય ને તો ખરા બફાની રીસ ચડી બધા આ નહીં ઉભા થાય.
અલે અલે મારું ઘર હ, હું તો ઊંઘવા દે કે આમાં ખાટલામાં.
હા, ઉપવાસ કરશે યા ચૂકલ્યા વરિયાળી બાકી બધા એ બધા બધા
હા ઓ બાપા રે, ઓ બાપા રે, અરે મારું ઘર હે યાર.
બધા આ તારા ઘરમાં નીકળ તું.
ઓ બાપા રે, ઓ બા, ઓ યા,
આમ હેડ કયો હેડ કી હેડ હેડ નીકળો થી આમ નીકળ હેડ હેડ આમ હેડ. લે આ પેલાને કાઢવા દે હવે. એ ઉલા ઉભા
ઓ બાપા રે,
અલ્યા ડોશી, આ ગબડી ડોશી અમીર હતી.
નીકળ. લે જો લે, હું છોકરો છું લે, છોકરો તારી ડોશી નહીં લ્યો.
ડોશી, આ ગબડી ડોશી, આ બાપા રે,
નીકળ નીકળ નીકળ, વળિયાઈ બાજી નાખી. નીકળ કેમ લ્યા હેડ લે બોકી આમ હેડ ની હતી.
અરે બાપા રે.
અલે પેલો ઓટો બાજ્યો આ ચોકી લે.
Hamaru G S Comedy Team Ha.